એને વિશ્વાસ નથી આવતો કે આ કોંગ્રેસ જીતશે કે કેમ, એની સરકાર આવશે કે કેમ. આમ આદમીની આવવાની છે ખરી? જે નથી આવવાની એમાં જો લોકો, નવા લોકો, નવી પેઢી જોડાતા હોય તો આપણામાં કંઈક કચાશ છે, હવે કચાશ આપણે દૂર કરવી પડશે.
કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી એ આપને આપી છે એક સલાહ. પૂર્વ કેન્દ્રીય મંત્રી Bharatsinh Solanki એ આપને કોંગ્રેસ માટે બાધા ગણાવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ, કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રીના નિવેદનથી હવે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસો થયા એ આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધનની જે ચર્ચાઓ હતી તે સ્થાનિક સ્વરાજમાં એ ગઠબંધન તો તૂટ્યું, પણ હવે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી એ આપને આપી છે એક સલાહ. પોતાના જન્મદિવસના કાર્યક્રમ નિમિત્તે પૂર્વ કેન્દ્રીય મંત્રીએ આપને કોંગ્રેસમાં વિલય કરવાની આપી સલાહ. પૂર્વ કેન્દ્રીય મંત્રી Bharatsinh Solanki એ આપને કોંગ્રેસ માટે બાધા ગણાવી છે. સાથે તેમને કહ્યું કે કોઈ પણ આમ આદમી પાર્ટીના નેતા એ કોંગ્રેસમાં જોડાશે તો તેમને મોટું પદ આપવામાં આવશે અને ભાજપના નેતાઓને હચમચાવવા માટે કોંગ્રેસમાં જોડાવાની સલાહ આપી. આ જે કાર્યક્રમ એ Bharatsinh Solankiના જન્મદિવસનો જે કાર્યક્રમ હતો, આ કાર્યક્રમમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત હતા. તેની વચ્ચે એક મોટું નિવેદન એ Bharatsinh Solankiએ આપ્યું અને કહ્યું કે આમ આદમી પાર્ટીને કોંગ્રેસ સાથે વિલયમાં જોડાઈ જવું જોઈએ, એટલે કે કોંગ્રેસમાં આમ આદમી પાર્ટીએ વિલય કરી અને એક સાથે મળી અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા સામે લડવું જોઈએ. આવું કરવાથી એ સત્તામાં આવી શકાશે. બીજું તેમને મહત્વની જે વાત કરી તેની ઉપર કરીએ નજર. શું કહ્યું હતું Bharatsinh Solankiએ, આવો તે પણ જોઈએ.
આમ આદમી પાર્ટી લુપ્ત થાય તો ભાજપને કોંગ્રેસ સીધે સીધી હરાવી દે કે ના હરાવી દે? વિચાર કરજો મારી વાતનો. પ્રજા ભાજપથી કંટાળી છે, બિહારમાં પણ કંટાળી હતી, પણ જે પ્રકારે એમણે અનેક નુસ્ખાઓના ભાગરૂપે ઈવીએમ હોય કે 62 લાખ મતદારોના ગોટાળા હોય કે ગુજરાતમાં પણ થવાનું હોય, ભાજપ વિરોધી શક્તિઓ ઓછી કરવાની અને એનું જોડાણ કરવાનું છે. અને એ જોડાણ કરવા માટે આમ આદમીને તમારે એના માણસો મૂળભૂત કાં તો કોંગ્રેસી છે અને કોઈ કોઈ કારણસર એને વિશ્વાસ નથી આવતો કે આ કોંગ્રેસ જીતશે કે કેમ, એની સરકાર આવશે કે કેમ. આમ આદમીની આવવાની છે ખરી? જે નથી આવવાની એમાં જો લોકો, નવા લોકો, નવી પેઢી જોડાતા હોય તો આપણામાં કંઈક કચાશ છે, હવે કચાશ આપણે દૂર કરવી પડશે.
જે રીતના એ ભરતસિંહ સોલંકીનું નિવેદન એ ઘણું બધું કહી જાય છે. કોંગ્રેસનું સામે નેતૃત્વ બેઠું હતું, કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ એ કાર્યક્રમમાં એ સામે ઉપસ્થિત હતા અને ભરતસિંહ સોલંકીએ કહી દીધું કે જે પાર્ટીએ સત્તામાં નથી આવવાની તેમ છતાંય તેમાં કાર્યકર્તાઓ જોડાઈ રહ્યા છે, તો સામે આપણી પાર્ટી એ સત્તામાં આવશે કે નહીં તેમનો વિશ્વાસ કોઈને નથી અને એના માટે જવાબદાર આપણે છીએ. તમારે એ ટકોર કરવાની જરૂર છે, કાર્યકર્તાઓને જગાડવાની જરૂર છે. આમ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એ વિપક્ષી પાર્ટી છે અને સાથે જ બંને સત્તામાં આવવા માટે ક્યાંક ને ક્યાંક પ્રયાસો કરી રહ્યા છે. કોઈ ખેડૂતોના મુદ્દે લડી રહ્યું છે તો કોઈ વિદ્યાર્થીઓ અને યુવાનોના મુદ્દે લડી રહ્યું છે, તો કોઈ લડી રહ્યું છે સ્થાનિક સ્વરાજના જે મુદ્દાઓ હોય, જે સ્થાનિક મુદ્દાઓ હોય, લોકોની સમસ્યાઓ હોય, રોજગારી હોય, આવા અનેક મુદ્દાઓને લઈ તેઓ લડત આપી રહ્યા છે. પણ સામે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે ક્યાંય ને ક્યાંય પરિણામ એ ચૂંટણીના પરિણામમાં નથી દેખાતું. તેને લઈ હવે દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી એ Bharatsinh Solanki આજે નિવેદન આપ્યું. આ નિવેદનની અંદર તેમને કહ્યું કે આમ આદમી પાર્ટી કે જે હજી નવી પાર્ટી છે તેમ છતાંય તેમાં લોકો જોડાઈ રહ્યા છે, તેવા લોકોને હવે કોંગ્રેસમાં જોડાવવું જોઈએ. કેટલાક લોકોને એવું લાગે છે કે કોંગ્રેસ સત્તામાં નહીં આવી શકે, સમય જાતા એ પણ થશે, પણ એના પહેલા તમારે એ આ બધી જ વસ્તુ કરવાની જરૂર છે. આ નિવેદન એ ભરતસિંહ સોલંકીએ પોતાના જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમમાંથી આપ્યું અને જે રીતના સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી છે તેમાં પણ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પોતપોતાની રીતના એ અલગ રીતના ચૂંટણી લડવાની છે. અલગ ચૂંટણી લડવાનું પરિણામ એ ગુજરાતે 2022માં જોઈ ચૂક્યું છે કે અલગ લડવાથી કેવું પરિણામ આવે. બંનેમાંથી કોઈ સત્તાની નજીક ના આવ્યું, પણ બંને પાર્ટી એ ભૂતકાળના પરિણામોથી પણ ખૂબ ખરાબ પ્રદર્શનની અંદર આવીને રહેવું પડ્યું. એટલે આ નિવેદન બાદ હવે કોંગ્રેસ કઈ રીતના આગળ વધે છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતના લડત આપી રહ્યા છે તે જ રીતના હવે કોંગ્રેસ પણ લડત આપશે કે કેમ, કે પછી જે રીતના વર્ષોથી આ થિયરી ચાલી આવે છે કે ચૂંટણી આવે અને ઊભું થવાનું, ચૂંટણીઓ આવે અને વિસ્તારોનો પ્રવાસ શરૂ કરવાનું, એ જ રીતના હવે કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક આ નિવેદન બાદ એક્ટિવ થાય છે કે કેમ. આમ તો અમિત ચાવડા અત્યારે જન આક્રોશ યાત્રા એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી લઈને નીકળી રહ્યા છે. આ યાત્રા એ ચૂંટણીમાં કેટલી કારગર સાબિત થાય છે, આ યાત્રાઓમાં જે મુદ્દાઓની ચર્ચાઓ થાય છે એ ચર્ચા પછી ત્યાંના કોંગ્રેસના સ્થાનિક કાર્યકર્તાઓ કે નેતા એમની ઉપર ચર્ચા કરે છે કે કેમ, લોકોની સાથે ઊભા રહે છે કે કેમ, આવા અનેક મુદ્દાઓ હોય છે કે જ્યારે કોઈ ઉચ્ચ કક્ષાના નેતાઓ એ કોઈ જિલ્લાના પ્રવાસે આવે અથવા તો ત્યાં જે કોઈ કાર્યક્રમ હોય ત્યાં અનેક રજૂઆતો થતી હોય છે, ત્યાંથી નિવેદનો થતા હોય છે, પણ એ ઉચ્ચ કક્ષાના નેતાઓ એ જતા રહે પછી શું કોંગ્રેસનું ડેલિગેશન, કોંગ્રેસના કાર્યકર્તાઓ કે કોંગ્રેસના ત્યાંના સ્થાનિક નેતાઓ એ વાતની ટપાર કરે છે ખરા કે જે મુદ્દો ઉઠ્યો હતો તે સમસ્યાનું નિવારણ આવ્યું કે કેમ, એ મુદ્દાને લઈ એ હવે આગળ શું કરી શકાય? માત્ર જ્યારે કોઈ નેતાઓ આવે ત્યારે ભાષણ આપીને જતા રહે છે, પણ એ ભાષણ એ માત્ર તાલીઓ પૂરતું રહી જતું હોય છે. એ સમસ્યા લોકોની ત્યાંની ત્યાં છે અને સમસ્યાનું નિરાકરણ ના આવે ત્યાં સુધી પરિણામ સુધી ના પહોંચી શકાય. કોંગ્રેસને અનેક વખત અનુભવ થઈ ચૂક્યો છે, અનેક ચૂંટણીઓ તેઓ હારી ચૂક્યા છે, તેમ છતાંય કોંગ્રેસ મજબૂતાઈથી લડી રહી છે. એ પણ એક ખૂબ સારી બાબત છે. 30-30 વર્ષ ત્યાં વિપક્ષમાં બેસવા છતાં પણ કોંગ્રેસ લોકો માટે રસ્તા ઉપર ઉતરી રહી છે. આ જ રીતના જો રસ્તા ઉપર ઉતરવાથી આગામી દિવસોની ચૂંટણીના પરિણામોમાં જો કાંઈ ફેરફાર દેખાય તો પછી 27ની ચૂંટણી માટે કોંગ્રેસે રસ્તા ઉપર ઉતરીને જ લોકોના પ્રશ્ન અને સમસ્યાને વાચા આપવી પડે તો જ કદાચ આવનારા દિવસોમાં એ કોંગ્રેસની સરકાર બની શકે. Bharatsinh Solanki કે જેમનું આ નિવેદન, એ નિવેદન કદાચ કારગર સાબિત થાય.